MarkPatent.Org દ્વારા બૌદ્ધિક સંપદા પર અઢારમો આંતરરાષ્ટ્રીય સેમિનાર સફળતાપૂર્વક યોજવામાં આવ્યો. MarkPatent.Org, જે બૌદ્ધિક સંપત્તિ અધિકારો અંગે જાગૃતતા અને ઉન્નતિ માટે કાર્ય કરતી એક પ્રખ્યાત બિન નફાકારક સંસ્થા છે, તેણે આઠ અને નવ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રેનાસેન્સ બાય મેરિયોટ, અમદાવાદ ખાતે તેની અઢારમી વાર્ષિક આંતરરાષ્ટ્રીય બૌદ્ધિક સંપત્તિ સંમેલનને સફળતાપૂર્વક પૂરું કર્યું. આ વર્ષે સેમિનારનો વિષય ડ્રાઇવિંગ ઇનોવેશન્સ અને એન્ડ ઇમ્પ્રુવિંગ ગ્રોથ હતો. ડોક્ટર રાજેશ કુમાર આચાર્ય, જે એક અનુભવી પેટન્ટ અને ટ્રેડમાર્ક એટર્ની છે અને એચ કે આચાર્ય એન્ડ કંપનીના પ્રાયોરિટર પ્રોપ્રાઇટર છે, જેમણે
હું ઓમકાર આચાર્ય, માર્ક પેટન્ટ ડોટ ઓઆરજીનો ટ્રસ્ટી અને એચ કે આચાર્ય એન્ડ કંપનીનો પ્રોપરાઇટર. આ અમે અઢારમો એક ઇન્ટરનેશનલ સેમિનાર કરીએ છીએ, જેમાં આઈપી અવેરનેસ એ અમારો મેઇન મુદ્દો છે, કે જેમાં દેશ વિદેશથી બધા અલગ અલગ સ્પીકર્સ આવે છે. એમના કન્ટ્રી વિશેનું જે આઈપીનો લો હોય એ આપણા અહીંયાના ઇન્ડસ્ટ્રીઝને, અહીંયાની એકેડેમીને, બધાને સમજાવે છે. અને પ્લસ એ સિવાય અમે ખાસી બધી સંસ્થાઓ સાથે બી જોડાયેલા છે, જે લોકો કો ઓર્ગેનાઇઝર છે, સ્પોન્સર છે, જેમ ગુજકોસ્ટ છે, Department of Science and Technology છે, જે લોકો સ્પોન્સર છે અમારા. નોલેજ પાર્ટનર્સમાં અમારી સાથે આઈ હબ જોડાયેલું છે, ઝાલ ઇન્સ્ટિટ્યૂટ છે, એ સિવાય જીએનએલયુ, એ બધી સંસ્થાઓ બી અમારી સાથે જોડાયેલી છે, કે જેમાંથી બધા અલગ અલગ પાર્ટિસિપન્ટ આવે છે, શીખે છે પેટન્ટ, ટ્રેડમાર્ક, ડિઝાઇન, કોપીરાઇટ, એનાથી શું ફાયદો થઈ શકે છે તમે જ્યારે બી કોઈ બિઝનેસ કરો છો, કોઈ ઇનોવેશન કરો છો એમાં.
સર, આમાં આજે કેટલી?